Village king 1 ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું વાલિયા મનુ. તો આપણે એક સબસ્ક્રાઈબરની કોમેન્ટ હતી કે તલ ઉગે તેનો વીડિયો બનાવજો. તો આપણે ફક્ત આજે આપણે તલ કેવા ઉગેલા છે અને કેટલા દિવસના તલ થયા, કે આપણા તલ આજે 7 દિવસના તલ થયા છે. તો આપણે હવે કેવા તલ ઉગ્યા છે એ માટે ફક્ત વીડિયો આપણે બનાવવાનો છે. તો હમણાં તમને બતાવું કે આપણે એક કારાની અંદર 100 ગ્રામ તલ નાખેલા હતા, તો તે કેવા તલ ઉગ્યા છે, હાલો તમને હમણાં બતાવું. તો મિત્રો, તો આ રીતે આપણા તલ ફર્સ્ટ ક્લાસ ઉગી ગયા છે. જે રીતે આપણે એક કાર અંદર 100 ગ્રામ તલ નાખ્યા હતા, જે રીતે આપણે છંટકાવ કર્યો હતો તેવી જ રીતે ફર્સ્ટ ક્લાસ અત્યારે તલ દેખાઈશ. તો આજે આપણે પહેલાં 7 કારા પહેલે દિવસ પીધા હતા, એમાં તલ દેખાવા માંડી ગયા છે. તો આજનો વીડિયો અહીં સુધી. તો જો મારો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.